જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણી વરસાદનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ગાય માતા પણ ઓથારે ઊભા છે અને આડાવડા વેલા ખેંચી રહ્યા છે ગિલોઈના. તો આજના આપણા આ બ્લોકની અંદર ગાય માતા વરસાદની સામે ઝઝૂમી રહ્યા છે અને સરી રહ્યા છે. આપણે પૂંજા, મોરલી, મનીષા, ભગવતી, કંસન બધી જ ગાયો સરી રહી છે. ઢેલર હાવ પાછળ છે, એ નહીં બતાય. અને સંજુ આમ આગળ સરે છે. એને વરસાદની હારે કાંઈ લેવા દેવા નથી. તો આપણે મધરો મધરો બે કલાકથી વરસાદ વરસી રહ્યો છે. તો સૌ દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે આપણા બ્લોકને સાદા એવા સાહસમાં સપોર્ટ કરતા રહીએ. વરસાદ પણ ચાલુ છે અને ગાય માતા પણ બાવળના ઓથારે ઊભા રહ્યા છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌધન. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. બધા ખુશ રહો તેવી ગાય માતાના અંતરપૂર્વક આશીર્વાદ. જય ગૌ માતા.